અરવલ્લી જિલ્લાના મેઘરજમાં પ્રદેશ ભાજપના યુવા નેતા પર હુમલો કરી તેની કારના કાચ તોડી હુમલો કરાયો હતો, જેમાં યુવા નેતાને ઈજાઓ થતા સારવાર બાદ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. માલપુર રોડ પર ચૂંટણી બાદ ઘરે જતા ભાજપ નેતાની કાર પર દસેક બાઇક પર આવેલા શખ્સોએ પથ્થરમારો કરી ઈજા પહોંચાડી, એકની ધરપકડ. લોકસભાની ચૂંટણીનું મતદાન તો gujarat માં પૂરું થઈ ચૂક્યું છે, પરંતુ તેનો ગરમાવો હજુ સુધી જોવા મળી રહ્યો છે. અરવલ્લી જિલ્લાના મેઘરજમાં ભાજપ નેતા પર જીવલેણ હુમલો થયો છે. પ્રદેશ નેતા હિમાંશુ પટેલની કાર પર પથ્થરમારાની ઘટના પ્રકાશમાં આવતા ભારે ખળભળાટ મચી જવા પામ્યો હતો. આ ઘટનામાં જાણવા મળી રહ્યું છે કે મેઘરજ મામલતદાર કચેરી આગળ અસામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં કારના કાચ તોડી હુમલાખોરો ફરાર થઈ ગયા હતા. આ ઘટનાની માહિતી મળતા જ મેઘરજ પોલીસ ઘટના સ્થળે પહોંચીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
જેમ કે આપ સર્વેને જાણ છે કે આજે લોકસભા ચૂંટણી અન્વયે મતદાનની કામગીરી છે એ સાંજે 6 વાગે પૂર્ણ થઈ અને ત્યારબાદ હિમાંશુભાઈ નરેન્દ્રભાઈ પટેલ કે જેઓ મેઘરજ મુકામે ચૂંટણી એજન્ટ તરીકે પોતાની કામગીરી કરી રહ્યા હતા, એ પૂર્ણ થતાં એ પોતાના એક મિત્ર છે કે જેમને છોડવા ગયેલા અને ત્યાંથી પોતાના મોડાસા મુકામ જે પરત થતા હતા ત્યારે મેઘરજ માલપુર રોડ ઉપર મામલતદાર કચેરી સામે તેમની ઇનોવા ગાડી ઉપર આશરે બાઇક ઉપર 10થી 12 જણા લાકડીઓના પથ્થરો લઈને આવેલા અને એમણે એમની ગાડી ઉપર હુમલો કરેલો, જેથી ડ્રાઈવરની પાછળની સીટનો જે કાચ છે એ તૂટી ગયેલ. એક પથ્થર છે એ હિમાંશુભાઈને જમણા હાથ ઉપર વાગી ગયેલ અને એમને લોહી નીકળેલ, એમની સારવાર થઈ ગયેલ છે. અને આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક ત્યાં પોલીસ પહોંચી અને તપાસ ચાલુ કરી, જેમાં એક આરોપી છે આઈડેન્ટિફાય થયેલ છે અને એમને અત્યારે રાઉન્ડ અપ કરી અને આગળની તપાસ ચાલુ છે.